પ્રથમ તો આદરણીય નીમુબેન બાંભણિયાને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રહી વાત ઉમેદવાર નિશ્ચિત થવાની બાબતની, ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ગુજરાત રાજ્યના છવ્વીસે છવ્વીસ કાર્યાલયો, જેને લોકસભાનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય કહેવાય, એ લગભગ એક મહિના પહેલા અમે ખોલી ચૂક્યા છીએ. અમારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ માત્ર કમળ જ જોતા હોય છે, ઉમેદવારના નામોમાં ક્યારેય પડતા હોતા નથી. અને એટલે ઉમેદવાર કોઈ પણ હોય, માત્ર ને માત્ર અમારા નજરમાં જેમ અર્જુન માત્ર ચકલીની એક આંખ જુએ, એમ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા માત્ર કમળનું નિશાન જુએ. અને એટલે આપણી ભાવનગર વિધાનસભામાં અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, બંને લોકોએ પાંચ લાખ પ્લસથી જીતવાનો જે લક્ષ્યાંક અમને આપ્યો છે, આવનારા દિવસોમાં આપ સૌ જાણશો કે આ ભાવનગર લોકસભા સીટ એ પાંચ લાખથી પણ વધારે મતોની સરસાઈથી અમે જીતશું એવી પાકી શ્રદ્ધા અને વિશ્વાસ છે.
હાલમાં જે વલભીપુર ગઢડા વિધાનસભા છે અને બોટાદના જે ઉમેદવાર.